મિત્રો, આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી. 2 ઓક્ટોબર 2024ના રોજ મહાન સૂર્યગ્રહણના દિવસે 12 રાશિઓમાંથી 6 રાશિઓનું ભાગ્ય બદલાવા જઈ રહ્યું છે. આ સૂર્યગ્રહણ પછી આ 6 રાશિઓનું ભાગ્ય બદલાઈ જશે. આ રીતે તેઓ પોતાના કરિયર અને બિઝનેસમાં આગળ વધશે. આ સૂર્યગ્રહણ પછી 12 રાશિઓમાંથી આવી 6 રાશિઓ આવશે. આ રાશિના લોકોના જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવવાનું છે. આ સૂર્યગ્રહણ jyotish shastra અનુસાર 12 રાશિઓમાંથી 6 રાશિઓ હવે વિશ્વમાં કોઈ પણ શક્તિ વિના કરોડપતિ બનવાની શક્તિ ધરાવે છે. મિત્રો, તમારી માહિતી માટે અમે તમને જણાવીએ કે હિન્દુ વૈદિક calendar અનુસાર છેલ્લું અને મહાન આ વર્ષનું સૂર્યગ્રહણ 2 ઓક્ટોબરે થવા જઈ રહ્યું છે, જેના પછી 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ એવી છે જે આ સૂર્યગ્રહણની અસરથી ધનવાન બની જશે. એક રીતે આ સૂર્યગ્રહણ પછી 12 રાશિના લોકોનું નસીબ ચમકવા જઈ રહ્યું છે. શું એ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન આવતા મહાસૂર્યગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાઈ જશે? મિત્રો, ભારતમાં આ સૂર્યગ્રહણનો સૂતક સમયગાળો કયા સમયે શરૂ થશે, કયા સમયે થશે, તે દેખાશે કે નહીં, આ સૂર્યગ્રહણનો સૂતક સમયગાળો કેટલો લાંબો હશે તે બધું અમે તમને જણાવીશું. બીજી તરફ આજના વિડીયોમાં એક પછી એક આ સૂર્યગ્રહણને લઈને ગર્ભવતી મહિલાઓ વિશે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી સામે આવી રહી છે, જે દરેક વ્યક્તિએ જાણવી ખૂબ જ જરૂરી છે. આ દરમિયાન તમારે શું સાવચેતી રાખવી જોઈએ અને શું કરવું જોઈએ, આજના ટૂંકા વિડીયોમાં તમને જણાવવા જઈ રહ્યા છીએ કે આ સૂર્યગ્રહણ પછી 12 રાશિઓ પર તેની શું અસર થશે. વૈદિક અધ્યયન જ્યોતિષી એવા કયા નાના નાના ઉપાય કરી શકે છે જે તમે તમારી રાશિ પ્રમાણે અપનાવશો તો તમારી સામે આવતી દરેક સમસ્યા આપોઆપ દૂર થઈ જશે અને તમને તમારા ભાગ્યનો સાથ મળશે. તમારા નવ ગ્રહો તમને સાથ આપવાનું શરૂ કરશે અને આવનારા સમયમાં તમને અનેક પ્રકારની સફળતા અને પ્રગતિ જોવા મળશે. અને મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, કોઈ પણ વિડીયો હોય કે ન હોય, પરંતુ તમારે સમય બગાડ્યા વિના આ વિડીયો અંત સુધી અવશ્ય જોવો, માત્ર તમારા માટે જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારના કલ્યાણ માટે પણ, કારણ કે આજના વિડીયોમાં અમે તમને આ મહા વિશે ચોક્કસ અને સંપૂર્ણ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. સૂર્યગ્રહણ જે પિતૃ પક્ષમાં વાંચવામાં આવી રહ્યું છે અને જો તમે અમારા વિડીયોમાં દર્શાવેલ જ્યોતિષ અને વૈદિક અભ્યાસ મુજબ યોગ્ય સમયે આ સૂર્યગ્રહણ દરમિયાન કેટલાક ઉપાયો કરશો તો વિશ્વાસ કરો મિત્રો, તેમાં ચમત્કારિક અને સકારાત્મક ફેરફારો થશે. માત્ર તમારું જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારનું જીવન તમને સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય પ્રાપ્ત થશે. તમારા ઘરમાં આશીર્વાદ આવશે.
તમારા ઘરની પ્રગતિ થશે, તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે, ભગવાનના આશીર્વાદ અને તમારા ઘર પર હંમેશા દેવીઓનો વાસ રહેશે. તેથી જ સમય બગાડ્યા વિના આ વિડિયો અંત સુધી જુઓ અને જો તમે ઈચ્છો છો કે ભગવાન નાથના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે, તો મિત્રો, આ વિડિયોને પૂરી શ્રદ્ધા અને પૂર્ણ શ્રદ્ધા સાથે લાઇક કરો. કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ લખો અને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ પણ લખો. આના પ્રમાણે આ આવનાર સૂર્યગ્રહણના દિવસે તમે કોઈ ઉપાય કરી શકો છો, અમે તમને જણાવીશું તમારી ટિપ્પણીના જવાબમાં. પણ તમને વિનંતી છે કે વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, જ્યારે પણ સૂર્યગ્રહણ થાય, પૃથ્વી સંબંધિત આફતો અને મુસીબતો આવે, ત્યારે એક વાત ખૂબ જ ધ્યાનથી સમજો. ગ્રહણ થાય છે, સમુદ્રમાં ઉથલપાથલ થાય છે. મિત્રો, ઘણા વેદ અને પુરાણોમાં સ્પષ્ટપણે લખ્યું છે કે સૂર્યગ્રહણના સમય દરમિયાન કેટલીક બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો વ્યક્તિના ઘરમાં આવતી તકલીફો ટળી જાય છે. પરંતુ બીજી તરફ જો સૂર્યગ્રહણના અંતરાલમાં તમે જાણતા જાણતા કેટલીક એવી ભૂલો કરો છો જેના વિશે આપણા વેદ અને પુરાણોમાં સખત નિષેધ છે, તમારું અશુભ ભાગ્ય તમારા ઘર અને તમારા પરિવાર પર આવે છે, જેના કારણે તમને સૂર્યગ્રહણ દરમિયાન શુભ ગ્રહ ગુરુની રાશિમાં પરિવર્તન આવે છે, સૂર્યગ્રહણમાં ઘટાડો થતો જોવા મળશે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ બધાની સીધી અસર 12 રાશિઓ પર પડશે, પરંતુ આ 12 રાશિઓમાંથી કેટલીક એવી રાશિઓ છે જેનું જીવન આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણ રીતે બદલાઈ જશે. આ રાશિઓને સૂર્યદેવજીના આશીર્વાદ મળવાના છે, જેના પછી આ રાશિના લોકોનું નસીબ વધશે. તેમના નવ ગ્રહો તેમના જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવશે. 12 વર્ષમાં 6 રાશિના લોકો પર એવી અસર થશે કે તેમના જીવનમાં ધન, નોકરી, મકાન, સંપત્તિ અને વિદેશ પ્રવાસ પર જવાની શક્યતાઓ છે. તે 6 રાશિઓમાં આવે છે જેમનું જીવન આ સૂર્યગ્રહણ પછી પૂર્ણ થશે. અને જો તમે વેપાર કરો છો તો મિત્રો સમજો કે આ સૂર્યગ્રહણ પછી તરત જ તમને તમારા વ્યવસાયમાં દરેક દિશામાંથી પૈસા મળશે. તમારા ધંધામાં એટલા પૈસા આવશે કે તમે કલ્પના પણ નહીં કરી શકો. મિત્રો, 2 ઓક્ટોબર રાત્રે 9 વાગે ને 13 મિનિટે શરૂ થશે, જે મોડી રાત્રે 3 વાગે ને 17 મિનિટે સમાપ્ત થશે. આ ગ્રહણનો કુલ સમયગાળો લગભગ 6 કલાક 4 મિનિટનો હશે. આ ગ્રહણ ભારતમાં અદૃશ્યમાન રહેશે, તેથી જ આ સૂર્યગ્રહણની ભારત પર કોઈ આડઅસર નહીં થાય. અમેરિકા, ગ્રેટ બ્રિટન, દક્ષિણ આફ્રિકા, એટલાન્ટિક મહાસાગર વગેરે દેશોમાં આ સૂર્યગ્રહણ દેખાશે. આ મામૂલી સૂર્યગ્રહણ નહીં હોય, પરંતુ તે એક મહાન સૂર્યગ્રહણ હશે જે તમામ રાશિઓને અસર કરશે. પરંતુ આ સૂર્યગ્રહણ પછી આમાંથી 6 રાશિઓનું ભાગ્ય સૂર્યની જેમ ચમકવા જઈ રહ્યું છે. આ સૂર્યગ્રહણ પછી જેનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે તે છે સૌથી પહેલા ભાગ્યશાળી રાશિ છે. જો તમે મેષ રાશિના છો અને લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છો તો તમારા જીવનમાં પૈસા આવવા લાગશે. તમારા જીવનમાં જે પૈસા આવશે તે વધશે. તમારા નવ ગ્રહો તમને સાથ આપવા લાગશે. તમે તમારી કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ જોશો. જો તમે રોકાણ કરશો તો તમને બજારમાં ફસાયેલા પૈસા પણ પાછા મળશે. બજારમાં પૈસા વધશે. તમારા જીવનમાં આવા અનેક રસ્તાઓ ખુલવા જઈ રહ્યા છે જ્યાંથી તમને પૈસા મળશે. jyotish shastra અનુસાર મેષ રાશિના લોકોને આવનારા સમયમાં અનેક પ્રકારની સફળતા મળી શકે છે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધ સારા ન હતા, પરંતુ આ સૂર્યગ્રહણ પછી તમારા સંબંધ સારા રહેશે. તમારા જીવનસાથી ભગવાન સૂર્યદેવની કૃપાથી હવે તમને આ રીતે સાથ આપવાનું શરૂ કરશે, જેના પછી તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં સફળતા અને પ્રગતિ જોવા મળશે. મેષ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક અને ભાગ્યશાળી રહેશે. કન્યા રાશિ. મિત્રો, જો તમે કન્યા રાશિના છો તો તમે તમારા વિરોધીઓ પર ચાલી રહેલા કેસમાં જીત મેળવશો અને તમારા શત્રુઓ આ સૂર્યગ્રહણ પછી તમને રાજકીય ક્ષેત્રે ખૂબ જ સારો લાભ મળશે. કન્યા રાશિના જાતકોને જીવનમાં લાંબા સમય સુધી ધનની ખોટ થઈ રહી છે, પરંતુ હવે કન્યા રાશિના જાતકોની કોઈ પણ મિલકતનું વેચાણ ન થઈ રહ્યું હોય તો તમને સારો આર્થિક ફાયદો થશે. આ સૂર્યગ્રહણ પછી આપમેળે વેચાઈ જશે. અને જો તમે કન્યા રાશિના છો અને જો તમે વિદેશમાં ભણવા ઈચ્છો છો તો તે સપનું આ સૂર્યગ્રહણ પછી અવશ્ય પૂરું થવાની સંભાવના છે. જો તમે કોઈ સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો આ સૂર્યગ્રહણ પછી કન્યા રાશિના લોકોને પણ નોકરી મળી શકે છે. ગ્રહણ તમને તમારા જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિ મળશે અને આવનારો સમય તમારા માટે ઘણા પ્રકારના સારા સમાચાર લઈને આવી શકે છે. જો તમે તુલા રાશિના છો અને લાંબા સમયથી બીમાર હતા તો તમને તમારી બીમારીમાંથી રાહત મળશે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધમાં સુધારો થશે, પરંતુ આ સૂર્યગ્રહણ પછી તમારા જીવનસાથી સાથેના સંબંધો ખૂબ સારા બનશે. તમને સંપત્તિ, સુખ અને સમૃદ્ધિ મળશે. તુલા રાશિના અને નોકરી કરતા હોય તો નોકરીમાં પ્રમોશન મળશે. તુલા રાશિના જાતકોને તમારા જીવનમાં અનેક પ્રકારની સફળતા મળવાની સંભાવના છે. આવનાર સમય તમારા માટે ઘણા બધા સારા સમાચાર લાવી શકે છે. મિત્રો, આગળની ભાગ્યશાળી રાશિ છે. જો તમે સિંહ રાશિના છો, લાંબા સમયથી જો તમે સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો હવે તમે બધાને લાયક બની રહ્યા છો. ત્યારે સિંહ રાશિના લોકોનો ધંધો બંધ થઈ ગયો હતો. તમે લાંબા સમયથી તમારા વ્યવસાયમાં નુકસાનનો સામનો કરી રહ્યા છો, પરંતુ આ સૂર્યગ્રહણ પછી તમારા વ્યવસાયમાં ખૂબ જ સારો ફાયદો થશે અને તમને આ સૂર્યગ્રહણ પછી સિંહ રાશિના લોકો ચમત્કારિક અને સકારાત્મક દેખાશે. આ સૂર્યગ્રહણ દરમિયાન તેઓ તમારા માટે લાયક બની રહ્યા છે. આગામી ભાગ્યશાળી રાશિ વૃષભ છે.
મિત્રો, જો તમે વૃષભ રાશિના છો, તમારા લાઈફ પાર્ટનર દ્વારા પૈસા મેળવો. તમારા જીવનમાં આવા ઘણા યોગ બની રહ્યા છે જ્યાં તમે કામ કરતા હોવ તો તમને વધુ સારી નોકરીની ઓફર મળી શકે છે, જે તમે લાંબા સમયથી ખરીદવા માંગતા હતા. તમારા લગ્નની શક્યતાઓ છે અને તમે તમારા જીવનમાં લાંબા સમયથી તણાવ અને સમસ્યાઓનો બોજ ધરાવતા હતા. આ સૂર્યગ્રહણ પછી ભવિષ્ય તમારા નસીબમાં આવશે. પછી વિશ્વની કોઈ શક્તિ તમને હરાવી શકશે નહીં. મિત્રો, તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે કમેન્ટ કરીને ચોક્કસ જણાવો અને આવા જ વધુ વિડીયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન પર ક્લિક કરજો. તમારો ખૂબ ખૂબ આભાર.